નાની વાતમાં આપણે આજે ગુષ્ટ ગુડરસ ગ્રંથ સફેદ પુસ્તક છે, એમાં ચોપનમાં પાને રાઘવદાસ વિરક્ત વૈષ્ણવની વાર્તા છે. પછી એની સામે રતનદાસ વિરક્ત વૈષ્ણવ એની વાત છે, એ લેશું. પછી એના બે પાના પછી પણ એક વિરક્ત વૈષ્ણવની વાત છે, એ પણ લેશું. અને પુષ્ટિ સંહિતામાં માધવદાસ વિરક્ત વૈષ્ણવ, આ બધા વિરક્ત વૈષ્ણવની વાર્તા લેશું. રાઘવદાસ વિરક્ત હતા, તે એસી વર્ષના થયા. તે દેશમાં વૈષ્ણવમાં ફરતા. તેમના મોં ઉપર મૂછ ઉગી ન હતી. ગળામાં માળાઓ ઘણી રાખતા. દેશમાં ફરી સેવકીના પૈસા ભેગા થયા એટલે શ્રી ગોકુળ જઈને શ્રી ગાદી તકિયાજીના દર્શન કરતા અને જમનાપાન કરતા. એમ દસ અગિયાર વાર જમનાપાન કર્યા. એટલે કે વિરક્ત વૈષ્ણવ ગામે ગામે ફરે, વૈષ્ણવને મળે અને જે કાંઈ જે કાંઈ પણ ભેટ હોય એ ગોકુળ સુધી પહોંચાડે અને ભગવદ વાર્તા કરે અને વૈષ્ણવ ઠાકોરજીનો યશ વધારે, એવા રાઘવદાસ વિરક્ત છે. પછી દુલો ભેટ્યો પ્રથમ હતો, તે ચાલી ગયો. તેથી રાઘવદાસ બીજા ભેટિયા સાથે દેશમાં ભેટ ઉઘરાવવા ફરતા હતા. તે આશરે ચાર પાંચ ફેરા ભેટ ઉઘરાવવા દેશમાં આવ્યા ને શ્રી ગોકુળ ભેટિયા સાથે ગયા. એમ કરીને પંદર ફેરા જમના પાન કર્યા, એટલે પંદર વાર ગોકુળ પહોંચ્યા. અને ભેટિયા સાથે ના આવે તો પોતે એકલા બીજું માણસ બીજું માણસ સાથે લઈ દેશમાં ફરી ભેટ ઉઘરાવી શ્રી ગોકુળ પહોંચાડતા. દેશમાં ભેટ ઉઘરાવવા બે ત્રણ વર્ષે દેશમાં આવવાનું થાય ત્યાં સુધી શ્રી ગોકુળ મંદિરની ટોઢીએ રહેતા અને મંદિરમાં બનતી સેવા કરતા. એટલે આ રાઘવદાસ દેશમાં આવે આવે બે ત્રણ વર્ષે એકવાર આવે, બધી ભેટ ઉઘરાવી જાય અને પછી પાછા ગોકુળ જતા રહે અને ગોકુળમાં રોકાય, એવી રીતે કરતા. ગિરધર પારેખ શ્રી ગોકુલ સંવત ઓગણીસો ને પાંચની સાલમાં, એટલે કે ઓગણીસો ને પાંચ જેઠ સુદ પાંચ વિરમગામથી ગયા હતા, ત્યારે મંદિર શ્રી ગોકુળનું ગિરનારા સુંદરજીએ તાબે કરી સેવા કરી એમને મંદિરમાંથી હાંકી કાઢી મૂક્યા. પન્નાલાલને સેવા કરવા સોંપ્યું અને પછી ગિરધર પારેખ ઘર ભણી આવતા જયપુરમાં માંદા પડી ગયા. તેઓ શ્રીનાથજી દ્વારમાં ચાલી ગયા. ત્યારે રાઘવદાસ વિરક્ત પણ સાથ તેમની સાથે હતા. કોણ? ગિરધર પારેખની સાથે રાઘવદાસ હતા. ગોકુળથી આ બાજુ આવતા હતા ત્યારે રસ્તામાં નાથદ્વારામાં ચાલી ગયા. એમની સાથે વિરક્ત રાઘવદાસ પણ હતા. શ્રીમદ ગોકુળે ભેટ પહોંચાડવાનું કામ પ્રથમ મુંબઈના વૈષ્ણવ પહેલા કરતા. ઓગણીસો ને પાંચ અને છની સાલથી સુંદરજી ગરનારા પાસેથી મંદિરનો હિસાબ ચૂકવી આપી પોરબંદરના વૈષ્ણવ મુરલીભાઈ પણ શ્રી ગોકુળ હતા. તેમની હાજરીમાં ગિરધર પારેખ વિરમગામથી દેશાવરની ભેટ આવે તે ભેટિયા પાસેથી હિસાબ તપાસી લઈને શ્રી ગોકુળ પહોંચાડવાની સેવાનું કામ લાવ્યા છે. ત્યારથી હાલ સુધી વિરમગામના વૈષ્ણવ એટલી સેવાનું કામ કરે છે. હાલ સુધી એટલે કે આ ઓગણીસો ને ઓગણચાલીસનો આ ગ્રંથ છે. તે શ્રી ગોકુળપતિ શ્રી ગોપેન્દ્રજી મહારાજની ઈચ્છા હશે ત્યાં સુધી વિરમગામના વૈષ્ણવ એ ટેલ કરતા રહેશે. એટલે અહીંયા રાઘવદાસ પછી વિરમગામના વૈષ્ણવ ગિરધર પારેખ વિરમગામથી આવ્યા હતા, એ વિરમગામના જ હતા અને ગિરધર પારેખ ચાલ્યા એ પછીથી બધા વિરમગામના વૈષ્ણવ જ આ સેવા કરતા હતા એવું અહીંયા લખે છે. રાઘવદાસ વરક્ત બહુ આનંદી હતા. ગીરધર મોઢે થોડા આવડતા, પણ શ્રી ગોપાલલાલ, શ્રી ગોપેન્દ્રજી, શ્રી જમનેશ મહાપ્રભુજી એટલું જ જાણતા. એટલે કે આ ત્રણ સ્વરૂપ સિવાય બીજા કોઈ સ્વરૂપને ઓળખતા જ નહોતા એમ સમજાવે છે કે ગોપાલલાલ, ગોપેન્દ્રજી, જમનેશ પ્રભુજી એટલું જ જાણતા. એક કવત બોલતા, જેને મુખ અંબુજ વસે, જે ગોપાલ કો લાલ, શ્રી ગોપેન્દ્ર જાણે તે, જે મને જવાબ ના દે, એમ બોલતા. તેમને યાદ રહ્યા પ્રમાણે લખ્યું છે. વૈષ્ણવ પાસે સેવકી લેવા માળા બાંધે ત્યારે કહે કે ફોઈની ખારેક છે, એમ કહીને વૈષ્ણવને ખુશી રાખીને સેવકી લેતા. એ પણ અલૌકિકમાં, એટલે મોટા મંદિરે શ્રી ગોકુળ જે પૈસા બચે તે ભેટ કરે. એટલે કે ઠાકોરજી માટેની ભેટ વધુમાં વધુ કેવી રીતે નીકળે ઉત્સાહ આનંદથી એ એમને આવડતું. રાઘવદાસ વૈષ્ણવ વરક્ત વૈષ્ણવ ટોળા બહુ કરતા અને વૈષ્ણવને ખુશી કરતા. હવે આ લખ્યું છે ઓગણીસ ઓગણીસો ને ઓગણચાલીસના કારતક સુદ નોમને દિવસે. હવે નીચેના વૈષ્ણવ છે રતનદાસ વરક્ત વૈષ્ણવ. રતનદાસ વરક્તના મને દર્શન છે, એટલે કે આ ગિરધર ગોપાલની પોથીમાંથી આપણે વાંચીએ છીએ તો એમને ગિરધર ગોપાલજીએ દર્શન કરેલા, પણ તેમની સાથે વાતચીતનો પ્રસંગ મને નથી. ઘેલાભાઈ સાથે શ્રી ગોકુળ જઈને જમનાપાન કર્યા હતા. તે વરક્ત કીર્તન વાર્તાના અનુભવી હતા. તે હાલમાં વરસ કે બે વરસ ઉપર જ શ્રીજીના ચરણે પહોંચ્યા છે. એટલે કે ઓગણીસો ને ઓગણચાલીસના પહેલા, એટલે કે પાંત્રીસ છત્રીસ આસપાસ ઠાકોરજીના ચરણે પહોંચ્યા. તે માંદા હતા, તેથી ધાંગધ્રાના વૈષ્ણવોએ કેટલાક મહિના મોરબીના વૈષ્ણવોએ સારી ચાકરી કરી, પણ સાજા હતા ત્યારે ગોંડલ ગામમાં રહેતા હતા. એવા રતનદાસને પણ દંડવત પ્રણામ પહોંચે અને રાઘવદાસને પણ દંડવત પ્રણામ પહોંચે. એટલે આ આ વિરક્ત વૈષ્ણવો વૈષ્ણવો ગામે ગામ ફરીને ઠાકોરજીનો જશનો વિસ્તાર કરે, ભેટ ઉઘરાવે અને વૈષ્ણવને ઠાકોરજી પરનો ભર ઉપજાવે. હવે આઠમો પ્રસંગ છે એકસઠમાં પાના નંબર પર, મીઠાભાઈ વરક્ત વૈષ્ણવ. એમની વાર્તા પણ લઈ લઈએ. મીઠાભાઈ વરક્ત પહેલા થયા છે, એમના દર્શન મને થયા નથી, એટલે ગિરધર ગોપાલજીને એમના દર્શન થયા નથી. પણ ઘેલાભાઈ કહેતા કે આપણા મહાપ્રભુજીની સૃષ્ટિમાં તો એક મીઠાભાઈ વરક્ત થઈ ગયા, એવા વરક્ત જોવામાં આવતા નથી. મીઠાભાઈ વરક્ત બહુ કીર્તન વાર્તાના અનુભવી અને જાણકાર હતા. તેમણે ચાલતા દોહરો કહ્યો હતો તે લખું છું. ગાલડિયું ઘટમાં રહી ન કેણે કહી કે કેણે સુની, રહવ મન હોકાર દાખ્યું તે દેખેસ નહીં.
હોઉં લોયણ લજાવ જોતા જુગ બીજો થયો. એ પણ મીઠાભાઈએ કહ્યું છે, મારા યાદ રહ્યા પ્રમાણે લખ્યું છે. આવું ગિરધર ગોપાલ કહે છે ઓગણીસો ને ઓગણચાલીસના માગસર સુદ અગિયારસના દિવસે, અષાઢ સુદ આઠમ, એટલે આટલા સમયગાળામાં પોથી લખી છે. તો મીઠાભાઈને પણ આપણા દંડવત પ્રણામ પહોંચે. હવે પુષ્ટિ સંહિતામાંથી પણ પાંચા બાબાએ મોહનદાસ કાણા વિરક્ત વૈષ્ણવના જે પ્રસંગ છે એકવીસમાં પાના નંબર પર, એમની સાથે સાથે બીજા એક વિરક્ત વૈષ્ણવનો પણ ઉલ્લેખ કરેલો છે. એમની વાત પણ આપણે લઈ લઈએ. કે મોહનદાસ કાણાના પ્રસંગની નીચે કે અત્યારે, એટલે કે જ્યારે આ પુષ્ટિ સંહિતા લખાણ થયું એના થોડા સમય પહેલા ડોસાભાઈ અને પાંચા બાબા વાત કરી રહ્યા છે કે અત્યારે માધવદાસ વરક્ત મહારાજનો ઉપરનો ઓઢીને સૃષ્ટિમાં ફરે છે. તેને મહારાજે બગડુમાં ઉપરનો ઓઢાડ્યો હતો. તે ઘણા કીર્તન વાર્તાનો અનુભવી છે અને ગ્રંથ લખે છે. મહારાજનો કૃપાપાત્ર છે. તેનું દર્શન તને પાંચ દેવળે થયું હશે, એટલે પાંચ દેવળાના માંડવામાં પધાર્યા હતા. તારી જાણમાં રહ્યું નથી. તે જીવનદાસનો પણ સંઘી વૈષ્ણવ છે અને તેનું ઘણું કારણ રાખે છે. આપણા માર્ગમાં ભગવદીનો સંગ જ મુખ્ય કારણરૂપ છે. ડોસા, મધ્યરાત થઈ ગઈ છે, સુખાડા થઈએ, સવારે ઠાકોરજીને પહોંચવામાં અવેર ન થાય. એટલે માધવદાસ વરક્તની આટલી જ વાત આપણને અહીંયા મળી આવે છે. એવા માધવદાસ વરક્તને જેમણે મહારાજે બગડુમાં વિરક્તનો ઉપરણો ઓઢાડ્યો હતો, એવા માધવદાસને દંડવત પ્રણામ પહોંચે. અત્યારે આટલું જ બોલીને મારી વાણીને, મારી નાની વાતને વિરામ આપું છું. બોલવામાં કંઈ પણ ભૂલચૂક થયો તો ક્ષમા કરજો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.